મિત્રો, ઓલું કહેવાય છે ને કે માતાજીનો હુકમ થાય તો જ તમે તેના દર્શન કરી શકો. આવું જ બન્યું આજે અમારી સાથે. સવારમાં ચાર વાગ્યા ઉઠીને મસ્ત તૈયાર થઈને આવી ગયા હતા બસ સ્ટેન્ડે, કારણ કે આપણો પ્લાન હતો આજે ઘરે જવાનો. પરંતુ અચાનક જ બસ સ્ટેન્ડે જઈને પ્લાનમાં થોડોક ચેન્જ થયો અને આવી ગયા ચોટીલાવાળી બસમાં બેસીને ડાયરેક્ટ ચોટીલા ચામુંડમાના દર્શન કરવા. આજે હતી ગુરુપૂર્ણિમા, તો ચામુંડમાના મંદિરે લોકોની ભીડ પણ એટલી જ હતી. તો ચાલો આજના વ્લોગમાં ચામુંડમાના દર્શન કરીએ. હેલો ગુજરાત અને પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જશો? ગુડ મોર્નિંગ. અત્યારે બધાને કેટલા વાગ્યા ખબર છે? જો સાડા ચાર થઈ ગયા છે.
બપોરના ચાર.
ક્યારના? સવારના સવારના સાડા ચારમાં ઉઠી ગયા, ચાર વાગ્યાના આમ ઉઠી ગયા છે અને તૈયાર થઈ ગયા છે, જાય છે. ક્યાં જાય છે? ના,
જવાનું આમ છે કામ,
કાશ્મીર બાજુ નહીં?
કાશ્મીર જવાનું હોય. જો પેલા કેટલા તૈયાર કર્યા?
એન્કર કે એન્કર કે તું જોયું કે કાશ્મીર જોયું કે સપનામાં કે ફોનમાં?
હા, જોયું છે, ફોનમાં જોયું.
હા તો બસ એમ ના કે તો હું જોયું.
તે તે નથી જોયું ને?
મેં જ નથી જોયું. મેં ક્યાં તે
હા, તો બસ મેં તો મેં તો જોયું છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે હા પાડી, મેં ના ન પાડી.
તો મિત્રો, આ બધા આપણે આપણા કાશ્મીર જાય છીએ, એટલે કે આપણા ઘરે જાય છીએ. તેમાં પાંચ વાગ્યાની બસ છે, તો એટલે ઉઠી ગયા બધા, કારણ કે રજા છે હમણાં ત્રણ ચાર દિવસ કોલેજમાં.
મેં
કોલેજવાળાએ દગો કર્યો થોડોક, મારે અહીંયા મોડું કીધું બહુ.
હનુમાન લગન છે એટલે એટલે વેલા જાય ચાર વાગ્યામાં.
હમ
શું કામ હશે પણ ચાર વાગ્યામાં કરી કામ વિના આ એલા ગયા
ઓલા કારખાને જવું પડે ભાઈને, હપ્તા ચાલુ.
આખી રાત મારે અહીંયા હોતો નથી, આખી રાત બાજ્યો છે. હા, અને જઈને પછી કારખાના જવું પડે એટલે લઈ જાય છે, કારણ કે હવે હપ્તા થોડાક ચાલુ,
એક હજી ચાલુ થવાના,
કોના આપતા હતા?
ભાઈને થોડાક હપ્તા ચાલુ છે,
હજી ચાલુ થવાના.
કમિંગ સૂનમાં. ચાલો મિત્રો, બીજી બ્લોક મૂકી અને હાલતા થાય. પાંચ વાગ્યાની છે, સાડા ચાર થઈ ગયા. જો ચલો, let's go, હાલા દે બસ સ્ટેન્ડે. ચાલો તો મિત્રો, જો બહાર છે ને થોડો થોડો છાંટા આવે અને વરસાદ આવી ગયો.
હે રૂમાલ બુમાલ લઈ.
જો જો લાઇટમાં બહાર છે ને વરસાદ આવી ગયો, ભૂકા કાઢી નાખ્યા છે પાણીના. ને હવે તો હાલ્યા જાય છે અમે સાડા ચાર વાગે. જો અંધારું છે બહાર. ચાલો તો બસ સ્ટેન્ડ જ સીધા જઈને મળી. હવે બસ સ્ટેન્ડે મસ્ત પહોંચી ગયા, ચા બા પીને. અને જો બસ સ્ટેન્ડ અત્યારે ખાલી પડ્યું છે આખે આખું, એટલામાં છે થોડાક પબ્લિક. જો આખે આખું ખાલી. ચાલો બસ આવે પછી ઉપડી જલ્દી. Let's go, થોડોક વેઇટ કરી. ફાઇનલ બસ આવી ગઈ છે ને. જો કઈ બસમાં ચડ્યા ખબર? ચોટીલા વાળી. હવે એવું નથી કે આવી નથી બસ, પણ જઈએ ત્યારે ચોટીલા આવે. પ્લાન અમારો ચોટીલાનો બન્યો હોય. તો જો બહાર હાવ અંધારું, અત્યારે ભોગવ નદી ઉપર છે, પુલ ઉપર. અને જો આવી કંઈક પબ્લિક છે. રાજકોટની બસ છે, પછી ઉતરવાનું ચોટીલા. ગુરુ પૂર્ણિમા છે તો ચોટીલા ચામુંડમાં દર્શન કરતા હતા ને થોડુંક ફરતા આવી, કારણ કે રજા આવી છે હમણાં. તો જાય છે. જો સંજય હુઈ ગયો છે, અમે મેં ચાલી પાછળ હાવ બેઠા છે. ચાલો તો હવે ચોટીલા જઈને મળી જાય. ચાલો let's go.
તો ફાઇનલી મિત્રો chotila પહોંચી જાય બસમાંથી. સાડા છ જેવું થયું છે હજી અને ચાર વાગ્યા. ટ્રાફિક જોવો તમે, અત્યારથી ફૂલ ટ્રાફિક થઈ ગયું એમ જો. આજ છે ગુરુ પૂર્ણિમા, તો બધા શ્રદ્ધાળુ થોડાક વધારે હોય. તો જો ફૂલ અત્યારમાં ટ્રાફિક થઈ ગયું છે. અમે એટલા વહેલા હે તો જો આગળ આમે છે ચોટીલામાં ડુંગર. ચાલો તો ઉપર આપણે ચડવાનું છે, તો હાલા જાય બધા, let's go. જો અમારી ટીમ અહીંયા છે બધા. ચાલો
મનો ના પાડે.
રેડી,
હાલો chotila ચામુંડાના દર્શન કરવા.
ઓકે ચાલો let's go. તો ફાઇનલ મિત્રો ડુંગર પર પહોંચી ગયા. અહીંયા કણે જો ગેટ છે અમે, અને હવે ચડવાનું આપણે ડુંગર. જો બધે ક્યાં છે ડુંગર ચડવાનો હે? જો જો ફોટામાં જ નથી ધરાતા.
ઉપર ચડવાનું છે.
ચાલો આવીને પાડશું, પેલા દર્શન કરતા આવી. ચાલો મિત્રો પેલા દર્શન મસ્ત કરતા આવી, પછી આવીને પાછા ફોટા બોટા પાડી. ચાલો સામે છે મંદિર. ફાઇનલ મિત્રો ડુંગર અત્યારે ચડી ગયા ચામુંડમાના મંદિરે. જો આગળ છે મંદિર. ચાલો ચડ્યા છે, દર્શન કરી. જો વિડીયો ચાલુ છે. જો આમ આખો પલળી ગયો એવું નથી લાગતું. હા તો જો ફનાને આખો પલળી ગયો, પરસો વળી ગયો. એક હાર ચડ્યા એટલે ક્યાંય નથી ઉભા રહ્યા, નથી ઓલે કર્યો એટલે. બાકી જો એક નંબર લુક આવે જો છે ને ભાઈ. હા છે મસ્ત ચામુંડાનું મંદિર. જો બધા ચડી ગયા ફાઇનલી અને એક નંબર લુક આવે બાકી. ચાલો પેલા દર્શન કરતા આવી, પછી આ બધું તમને દેખાડી. ચાલો પેલા દર્શન કરતા આવી.
તો ફાઇનલ મિત્રો અત્યારે તો દર્શન મસ્ત થઈ ગયા છે અને હવે અહીં ફોટા બોટા પડવા જો ફૂલ ટ્રાફિક છે અત્યારે. આ છે ગુરુ પૂર્ણિમા તો ટ્રાફિક તો થવાની છે. તો મસ્ત દર્શન થઈ ગયા, ચડી ગયા ને હવે ઉતરવાનો ટાઈમ છે. સંધ્યાની આગળ વહી ગયા ને જો પબ્લિક તમે ફૂલ પબ્લિક છે ને બહાર નજારો એક નંબર આવે બાકી. ચાલો તો હું નીચે આવેલા જઈ મસ્ત દર્શન કરીને હવે આવેલા દે પછી બસ પકડે. ચાલો તો આવેલા દે પેલા નીચે. કેમ કરે કેમ થયું? મજા આવી, મજા આવી ને? પ્લાન નતો મારો આવવાનો, તાત્કાલિક પ્લાન થઈ ગયો. ઓલું કે ને કે ઓલું કે ને કે હુકમ હોય તો જવાય. તાત્કાલિક બસ ચોટીલાની આવીને તાત્કાલિક આવતા રહ્યા. તો ચામુંડમાનો હુકમ હતો એટલે. ચાલો નીચે આવેલા દે પછી રેડી. જો અત્યારે આપણે હે ડુંગર અત્યારે ઉતરતા હતા અને અહીંયા જો ઓલું ઝાડવું મળી ગયું આપણને જે સિકાનવાનું, જેને કારણ ખબર હોય કોમેન્ટ કરી નાખજો જરૂરથી. જો આ ભાઈની આયા છે સ્પેશિયલ સિક્કા અંદર કરવા. તો જો
આ ભાઈને લ્યો, આય ભાઈ જો હમ વ્લોગમાં
હા એવું કઈ ઓલો એમ કે હો વારી મળે એવું ખબર નહીં ભાઈ. એ આ ઝાડવામાં તો ઠીક પણ આ બાવરામાં એમ કે ચોટાડી દીધા. જો
એમ નામ નો ગોતી જાય આમાં.
ચા પાણો લે પાણો.
પાણો લો પાણો.
અમે ભાઈ છોટાડી હો ભાઈ.
જો આવી રીતે ચોટાડે કંઈક
લગન થઈ ગયા.
નથી ત્યાં ને લાગતું નથી. જો આવી રીતે કંઈક સિક્કા ચોટાડેલા હે આમાં.
નીકળતો નથી તમારો ભાઈ રાખે નિશાન રાખે.
<laughs>
મજબૂત આવી ગયું.
આય આય આય
જો હવે ખાસા મારો એટલે રહી જશે. જો અહીં કેટલા સિક્કા મિત્રો જો
ને ઝાડવું બદલાવો ને. એટલે આવું નવું બીજે નીચે છે જો.
તો આવું છે. આ જો અહીંથી બધા ઉતરે.
એટલે આવું છે આ જો ને.
એવું જ છે પણ એમાં થોડા સિક્કા
જો ભાઈ ચોટાડે શીખો,
શરૂઆત કરી. આ એક ગુતી ગયું.
છોટાડી દીધો.
ચોટાઈ ગયો. હાલો
બસ એલા કોકને નીકળી એવો તો રેવા દે, કાઢીને છોટાડવા કામ.
હાલો નીકળે નહીં. હાલો આવી રીતે સિક્કા ચોટાડે. ચાલો આપણે પાછા હાલતા થાય. ફાઇનલ મિત્રો નીચે મસ્ત ઉતરી ગયા, ફોટોશૂટ બસ કરી લીધા અને હવે હાલા જો અહીંયા મસ્ત ધજાનું હાલે, ધજા ચડાવવાનું. અને અહીંયા જો ફૂલ પબ્લિક છે. તો હજી આઠ નથી થયા અને અમે હવે ઉતરી ઉતરી ગયા. ચાલો હવે પછી નાસ્તો વાસ્તો કરવા જાય, ભૂખ લાગી પછી હાલા દે પાછા. જોઈ ક્યાં જાય નક્કી નથી. ચાલો જો ભાઈ ફૂલ પબ્લિક છે.
લે મારા
હવે હાલા જઈ ઘર બાજુ. મિત્રો ત્યાં હવે જો મસ્ત દર્શન બર્શન કરીને થોડી ખરીદી કરીને જાઓ ખટારો લઈને મર્સિડીઝ છે જો મર્સિડીઝ લઈને હવે પાછા હાલા જાય છે પાછા હવે વાહનમાં, વાહન ગોતી છે, છૂટક વાહનમાં જવાનું હોય.
જો ફોર્ચ્યુનર લીધી, મર્સિડીઝ.
બસની વાટે હતા પણ બસમાં ન મજા આવી. તો ચાલો ક્યાં વાહનમાં.
મર્સડીઝ હે, મર્સડીઝ લીધી છે.
કાઢ લીધી હો. તો હાલીને જાય.
એમાં એવું છે, નવી નવી છે ને એટલે બગાડવું એમ નથી થતી.
ટાયડા ધોવાઈ જાય.
આવી ચાલો, થાનનું વાહન ગઈ ને થાન નીકળી. ચાલો તો મિત્રો, તે ફાઇનલ થાન પહોંચી ગયા છે બસ સ્ટેન્ડે અને સામે જો વનોની છે. હું સંજય છે બસ સ્ટેન્ડે ગયા હતા ને જો અહીં છે ઓપનિંગ લાગે. ચાલો હવે છૂટક વાહન ગોતી અને પછી નીકળી. લગભગ અગિયાર વાગ્યા હું ઘરે આવતો રહ્યો. મસ્ત અગિયાર વાગ્યે પહેલાં મોથરા ગયો હતો, મોથરાથી વનો આવ્યો હતો મૂકવા. તો એ રીતે તે ઘરે પહોંચી ગયા છૂટક વાહનમાં. અને અત્યારે જો વાદળા થઈ ગયા ઉપર અને અત્યારે ધાબા ઉપર છો, ફરતી બાજુ હરિયાળી હરિયાળી, આવો કંઈક છે માહોલ જો વરસાદ જેવું. તો મસ્ત આજ કંઈ પ્લાન નહોતો chotila જવાનો, તો chotila ગયા હતા. તો અત્યારે પહોંચી ગયા પાછા ઘરે હતી ને, કારણ કે આજ અમારે પ્લાન શું હતો ખબર છે કે રૂમેથી વહેલી બસ અમારે બંધ થઈ ગઈ સાત વાગ્યાની. વહેલી પાંચ વાગે આવે, સાત વાગે થાન પહોંચાડે. એટલે પાંચ વાગ્યાની બસ માટે અમે આવ્યા હતા અને અહીંયાથી ચોટીલાનો પ્લાન તાત્કાલિક બની ગયો, chotila બસ આવી ગઈ. તો chotila ગયા, ચામુંડાના દર્શન કર્યા, ફેર્યા અને ખરીદી કરી થોડી. તો આવું કહીને અત્યારે પાછા આવી ગયો પાછા ઘરે. ચાલો ત્રણ ચાર દિન રજા છે કોલેજમાં, એટલા માટે આવી ગયા છે. તો ચાલો આજ કેટલા દર્શન કર્યા ચામુંડા માના ગુરુ પૂર્ણિમાના અને ફૂલ ભીડ હતી. તો ચાલો આજ માટે આટલું જ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય. ચાલો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો બાય બાય.